સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. સુક્ષ્મણા એટલે ઈંગલા, પિંગલા અને સુક્ષ્મણા. તો સુક્ષ્મણાને કઈ રીતે આપણે સાધવી? તો સુક્ષ્મણા તો આપમેળે કલાક, દોઢ કલાક, બે કલાકે આપમેળે બદલતી રહેશે, પણ આપણે સાધના માર્ગની અંદર, ભજનની અંદર જ્યારે સુક્ષ્મણાની જરૂર પડે છે તો એ વખતે સુક્ષ્મણાને આપણે કેમ પ્રગટ કરવી અને કેટલી સમય આપણે એને ટકાવી રાખવી એ બાબત આપણે સત્સંગ લેશું. અને સુક્ષ્મણા દ્વારા જ ધ્યાન થાય છે અને સુક્ષ્મણાથી જ પણ ભજન થાય. હરિના માર્ગની અંદર ચાલવા માટે, આધ્યાત્મિકની અંદર ચાલવા માટે પણ સુક્ષ્મણાનું મહત્ત્વ છે. તો એ સુક્ષ્મણાને આપણે સમજવી જરૂરી છે અને એને પ્રગટ કરવાની વિધિ પણ આપણે આમાં બતાવશું. ઈંગલા પિંગલા જ્યારે બંને એક થાય એને પણ સુક્ષ્મણા કહેવાય છે, અને શિવશક્તિ એક થાય એને પણ સુક્ષ્મણા કહેવાય છે. જે આપણી ડાબી નાડી છે એને શક્તિ સ્વરૂપા કહેવાય છે અને જમણી છે શિવ સ્વરૂપ કહેવાય છે. બંનેને એક થાય એને પણ એક સુક્ષ્મણા કહેવાય છે. અને બીજું કે સુક્ષ્મણા આપણા પ્રાણની ઉપર ધ્યાન દેવાથી પણ થાય છે, અને પ્રાણની અંદર ધ્યાન દેવાથી એક મહત્વ કાર્ય તો એ છે કે ગંગામાં કહેશે કે કાયમ રહેવું વર્તમાન. તો વર્તમાન દરેક સાધક જ્યારે પ્રાણ પોતાના શ્વાસની અંદર જ્યારે ધ્યાન ધરે છે ત્યારે ભૂત અને ભવિષ્ય ભૂલી અને વર્તમાનની અંદર આવે છે. એટલે શ્વાસમાં ધ્યાન દેવાથી પણ એક વર્તમાનની અંદર આપણી પ્રવેશ થઈ જાય છે. અને જ્યારે શ્વાસમાંથી જ્યારે સાધક બહાર નીકળે ત્યાં ભૂત ભવિષ્યની અંદર પણ આપણો સંકલ્પ વિકલ્પો પોગાડી દેશે. તો જોઈએ આપણે કે સુક્ષ્મણા એટલે શું છે, એને પ્રગટ કેમ કરવી અને પ્રગટ કર્યા પછી એને ટકાવવી કેમ. એટલે ઈંગલા પિંગલાને સુક્ષ્મણા આ ત્રણ મળે એને ત્રિવેણી કહેવાય, અને આ ત્રિવેણી ઘાટે સુક્ષ્મણાને સાધવાની છે. તો સુક્ષ્મણા સાધન કેમ સાધવું? કેમ કે ઈંગલા પિંગલા છે એ એક સાલે કાં બીજી સાલે, સુક્ષ્મણા પાંચ દસ શ્વાસ સુધી ચાલુ રહેતી હોય તો એને કઈ રીતે આપણે ચાલુ રાખવી? તો સુક્ષ્મણાને રાખવા માટે કેમ કે ઈંગલા અને પિંગલાનું એક સ્વરૂપ થાય ત્યારે જ સુક્ષ્મણા જાગૃત થાય છે.
તો સાધકને આપણી ભીતર પણ ઉતરવું પડશે. અને પહેલાં તો શ્વાસને ઉશ્વાસને જાણ્યા પછી આધ્યાત્મિકની અંદર ઉતર્યા પછી નુરત છે એક જોવાનું કામ કરે છે અને સુરતા સાંભળવાનું કામ કરે છે. અને સુક્ષ્મણા એક એવી અવસ્થા છે આપણા શરીરની કે એ કેવલ કોઈના આશીર્વાદથી નહીં પણ ગુરુના જ્ઞાનથી અને સાધકના અભ્યાસથી જ એને જાણી શકાય. અને આ પોતે સાધકને જ આ અભ્યાસ કરવો પડે અને આ સુક્ષ્મણા વગર ભજન થાય નહીં. અને ઈંગલા પિંગલાનો બંનેનો જે શેડો આપણા નાભિકમળની અંદર પહોંચે તો જ સુક્ષ્મણા જાગૃત થાય છે. હવે સુક્ષ્મણાને સાધવી કેમ, સુક્ષ્મણાને પ્રગટ કરવી કેમ, મહત્વ વાત તો એ છે. તો દરેક સાધકને અભ્યાસમાં બેસવું, જ્ઞાન મુદ્રા ધારણ કરવી અને સીધું બેસવું, શરીર ઢીલું રાખવું જોવે અને પછી જ પોતાની અંદર એટલે કે શ્વાસની અંદર ધ્યાન આપવું અને શ્વાસને એક સરખો ચલાવવા માટે સાધકને નાભી કેન્દ્રમાં ધ્યાન દેવું અને પછી પ્રાણને સાધવાથી આપોઆપ સુક્ષ્મણા શરૂ થઈ જાય છે. અને એ સુક્ષ્મણા દ્વારા જ આપણે ત્યારે તેની સાથે સુરતા સાથે આપણી નીરતા જ્યારે બંધાય છે અને સુરતા નીરતા દ્વારા જ આપણા બ્રહ્મરંભાની અંદર આ બ્રહ્મનો સાક્ષાત્કાર થાય છે. અને આ સુરતા અને નીરતા દ્વારા જ્યારે બ્રહ્મનું મિલન થાય છે, એ બ્રહ્મપદના રસનો પણ આપણને અનુભવ સરળતાથી થઈ જાય છે. અને આજ પરમાત્માના દર્શન સાક્ષાત્કાર કરવાનો આજ એક યોગ માર્ગ છે. એક ચિત્ત અને મન લગાવી રાખવું અને અધ્યાત્મમાંથી ભજન કરવા માટે સાધકને એક ધારા સુધી પહોંચવા માટેનો સુક્ષ્મણા એક મહામાર્ગ છે. અને ઈંગલા પિંગલા જ્યારે બે એક તાર થઈ અને એના માર્ગ દ્વારા શક્તિ ઉપર સુરતા દ્વારા ચડે છે અને સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરે છે. આને આપણે એક સુક્ષ્મણા પણ કહેવામાં આવે છે. આજે એક આપણા સદગુરુની એક શાન પણ છે અને આ શાનમાં એ જ સમજાવે છે કે નુરત સુરતની સીડી દ્વારા સુક્ષ્મણાને જ્યારે જાગૃત થાય ત્યારે સુક્ષ્મણા શક્તિ છે એ જ ત્રિવેણીના ઘાટે પહોંચાડે છે. અને ત્રિવેણીના ઘાટ દ્વારા આમાં જ ભક્તિયોગ, જ્ઞાનયોગ અને કર્મયોગ આ ત્રણેય યોગની સમજણ પડી જાય અને આપણું બેપણું મટાડવું પડશે. અને જો બેપણું મટી જાય ત્યારે જ એક ધારા પ્રગટ થાય.
ધારા એટલે એક તાર, એક તાર લાગવો જોઈએ, એટલે કે એક ધ્યાન થઈ જાય ભાઈ. અને એક તાર થાય ત્યારે જ આપણું તન મન છૂટી જાય છે. એટલે જ પણ ગંગામાં કહેશે, તન મનની સૃષ્ટિ ભૂલશો ત્યારે લાગશે એક તાર. આ જ તાર છે ગગનમંડળમાં જે જંત્રી વાગે છે, અનહદ સંભળાય છે, એમાં એક તાર લગાડવાનો છે. આ જ તાર ત્રિવેણીના ઘાટ ઉપરથી લાગે છે. મરજીવું બની જવું ત્યાં સાધક ટકી શકતો નથી, કેમ કે આ તો જ્ઞાન યોગ કહેવાય અને આ વિચારોથી પણ પાર જવાનું છે. અને કર્મયોગ, આ કર્મયોગ છે. કર્મયોગ એટલે એક આસન સ્થિર કરવું અને આસનમાં કઈ રીતે બેસવું, આધ્યાત્મિકની અંદર કઈ રીતે દ્રષ્ટિ ઘુમાવવી, કઈ રીતે નુરત સુરત સુક્ષ્મણાને પકડવું, આ એક કર્મયોગ છે. અને એ સુક્ષ્મણા દ્વારા જ આપણે ત્રિવેણીના ઘાટે ભજન કરવાનું છે. આજ સદગુરુનું જ્ઞાન છે અને આજ એક સાધકને પણ ગુરુ આજ શિક્ષા આપે છે. અને ભણવાનું આપણે ગુરુ પાસે આત છે, પણ ગુરુ પાસેથી મંત્રને કઈ રીતે ભણવો એ જ આપણે ગુરુ પાસેથી શીખવાનું હોય છે. જે આ અભ્યાસ શીખવો એને જ ગુરુ જ્ઞાન કહેવામાં આવે છે. હાસું જ્ઞાન તો સાધકને પોતાની સુક્ષ્મણા જાગૃત કરી અને ભજન કરવાની જે ક્રિયા છે, આને જે ભણાવે છે અને એ ભણવું, આમાં પાસ થવું, આને જ જ્ઞાન કહેવામાં આવે છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. દરેક શ્રોતા.